નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં તો હશો ને? આજે મિત્રો તમારા માટે વિડીયો લઈને આવી ગયો છું. મિત્રો, ખાસ તમારા માટે વિડીયો છે, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કારણ કે મિત્રો આજે વાત કરવા જઈએ તો મિત્રો હું તમને વિડીયો બતાવું એના પહેલાં તમને થોડુંક હું પરિચય આપી દઉં, કારણ કે મિત્રો આ વિડીયો જાહેરની અંદર ના જોતા, કારણ કે મિત્રો તમે આ વિડીયો હોભળશો તો મિત્રો તમારા પગ નીચેથી જમીન 100% ખસી જશે ને મિત્રો આ વિડીયો જોઈને મિત્રો તમારા હોશ ઉડી જશે ફાઇનલ, કારણ કે મિત્રો એવો વિડીયો આપણે લઈને આજે આવી ગયા છીએ. અને કારણ કે મિત્રો વિડીયો જોયા પહેલાં તમને વાત કરું તો મિત્રો આ વિડીયો આપણો જાહેરની અંદર વિડીયો જોતા નહીં, કારણ કે તમે સોયતા કરી છોકરીને તો તમે ઓળખતા હશો. એ મિત્રો હું તમને છેલ્લે વિડીયો બતાવવાનો છું, કારણ કે મિત્રો પહેલેથી કરીને છેલ્લે એન્ડ સુધી બન્યા રહેજો. અને કારણ કે તો મિત્રો પહેલાં તમે જોઈ લો, રોયલ રાજા ફરીવાર પાછા આવે એમ લાગે છે કે કીર્તિ પટેલ હોમે પાછો રિવાજ કરવામાં આવે એમ છે. તો મિત્રો રોયલ રાજા ક્યાં ગયા છે ને ક્યાં નથી ગયા, મિત્રો હું તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું આ વિડીયોની સાથે. તો મિત્રો બન્યા રહો અને ચાલો હવે હું તમને રહ્યો વિડીયો બતાવું, પછી આપણે એના વિશેની આગળ વાત કરવાની છે. કોક કીર્તિ પટેલને જઈને કહી આવજો કે રોયલ રાજા હવે પાછા આવે છે, મોરો મોરો દેવાનો કાયદેસર થાય છે અને બાકા ઝીકી બોલાવવાની થાય છે. મિત્રો તમે વિડીયો જોઈને તો આયા ને મિત્રો લાગે છે એવું, તો વિડીયો જોઈને તો એવું મને લાગી રહ્યું છે કે રોયલ રાજા જીમમાં જે જેલા છે ને જીમ કરીને રોયલ રાજા ફરીવાર પાછા કીર્તિ પટેલ હવે પડે એમ આવા થઈ રહ્યા છે. તો મિત્રો મને લાગે છે એવું કે કીર્તિ પટેલને કે હવે તું તારી તૈયારીમાં રહેજે, કાયદેસર મોરો મોરો દેવાનો થાય છે અને રોયલ રાજા મારે હવે આવી રહ્યા છે ટૂંક સમયની અંદર. તો મિત્રો રોયલ રાજા વિશેની તો મિત્રો મસ્ત કોમેન્ટ કરી દેજો. ને મિત્રો જે ઇમ્પોર્ટન્ટ વિડીયો મિત્રો હું તમને કહેતો હતો કે જે વિડીયો જોશો તો મિત્રો તમારા પગ નીચેથી જમીન ખસી જશે. તો મિત્રો ઈરો વિડીયો મિત્રો હું બતાવવા જઈ રહ્યો છું. પહેલાં રોયલ રાજા શું કહે છે એ તમે સાંભળો, પછી આપણે આગળ વાત કરો.
એલી કૂતરી રાંડ વેશ્યા.
તો રોયલ રાજાએ કીધું તો તમે સાંભળીને તો આયા, હવે કારણ કે મિત્રો સોઈતા શું કહે છે એમના વિશે એ તમે સાંભળો. તો મિત્રો આ વિડીયો જાહેરની અંદર ના જોતા, તો જોવો હું તમને વિડીયો સંભળાવું તો સાંભળી લો.
મરદના ફાળા હોય ને મરદ મુછાડા તો આઈ લાવજો. હા, અહીંયા રાધે હોટલ મોડી ચોકડી આઈ લાવજો. જેને બાંધવાની ગાયમાં સોર હોય ને લોડા ઊંચા નીચા થનગડતા હોય ને ઠકતા હોય તો આઈ લાવજો. ભોસડીને તમારી બેનને લોડો ઘાલે.
તો મિત્રો તમે વિડીયો જોઈને તો આવી ગયા અને મિત્રો પૂરો પૂરો તમે વિડીયો સાંભળી લીધો, કારણ કે મિત્રો વિડીયોની અંદર શું હતું ને શું નહોતું. તો મિત્રો હવે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોની અંદર આવીને કમેન્ટ કરી દેજો મસ્ત, અને આપણો આ વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, કારણ કે મિત્રો આ એ કેવી ગાલી બોલે છે, જ્યારે કીર્તિ પટેલ બોલતી હતી એનાથી ડબલ આ બેન ગાલી બોલે છે. તો સોયતા કરી છોકરીનું નામ છે, તમને ખબર છે. આ જેવા તેવા શબ્દોનો ઉપયોગ કરે છે, ગમે એને ગાલી બોલે છે. તમે જોયો તો છે રોયલભાઈ રાજાને ગાલી બોલે છે, એવા તો અનેક માણસોને ગાલી બોલે છે. તો મિત્રો તમે વિડીયો જોયો તો ખરી. તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય ને તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારા આવનારના સમયની અંદર અમારા નવા વિડીયા અને નવા અંદાજે તમને જોવા માટે મળે. અને કારણ કે મિત્રો બીજી આપણે વાત કરવાની છે, તો મિત્રો બીજી આપણે વાત હું તમને એ કરવા જઉં, કારણ કે જ્યારથી આ વિરોધ હેડ્યો તો એની અંદર કીર્તિ પટેલ એકલી હતી ને એનાથી અંદર હવે આવી છે સોયતા કરી છોકરીનું નામ છે, એ મિત્રો જેવા તેવા શબ્દોનો ઉપયોગ કરે છે. આ તો હદ બહાર નીકળી ગઈ છે, કોણ એવું છે, હદ બહાર જ નીકળી ગઈ છે હાવ કે એમ. તો મિત્રો હવે મળીશું આપણે આવતા નેક્સ્ટ વીડિયો અને નવા અંદાજે ને નવો વિડીયો લઈને તમારા વચ્ચે રજૂઆત કરવા માટે આપણે આવીશું. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારા આવનારના સમયે અમારા નવા વિડીયો તમને જોવા માટે મળે. હવે મળીશું આવતા નેક્સ્ટ વિડીયો. જય માતાજી.